નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટથી લઈને બે સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ ગુજરાતને કામ કરી રહી છે, અડતાલીસ કલાક ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, ગુજરાતના એંસીથી પંચ્યાસી ટકા વિસ્તારમાં રેડ એલર્ટ અને દસથી પંદર ટકા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધારે છે, લો ક્લાઉડ ફોર્મેશન વધારે રહેશે અને ગુજરાત અને તેની આસપાસ વરસાદની ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે તે પણ તમને વિડીયોમાં જણાવી દઈશું. આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ચેતવણી છે, સાવધાન થઈ જાઓ, એલર્ટ થઈ જાઓ. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો, જેથી ભારે નુકસાન ન થાય. નદી કિનારો હોય અથવા તો દરિયાઈ પટ્ટી વિસ્તારના તટીય વિસ્તારોમાં રહેતા લોકો એલર્ટ થઈ જજો. તમારો સરસામાનને થોડોક સાવચેત જગ્યાએ લઈ લેજો, પશુઓને પણ સાવચેત જગ્યાએ લઈ લેજો, જેથી આપણને આગામી અડતાલીસ કલાકમાં થનારા વરસાદથી ભારે નુકસાન ન થાય. હવે વાત કરીશું, અરબી સમુદ્રમાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. મધ્યપ્રદેશ તરફ પણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. અરબી સમુદ્રનો ભયંકર ભેજ મળી રહ્યો છે. લો ક્લાઉડ ફોર્મેશનનું જે બંધારણ છે તે પણ બનવાનું શરૂ થઈ ગયું છે. એટલે આગામી અડતાલીસ કલાક ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, એક નંબર ઉપર આપણે આજે સૌરાષ્ટ્રને ગણીને ચાલીસો અને કચ્છના દક્ષિણી પટ્ટામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં ચાર ઇંચથી લઈને બાર તેર ઇંચ સુધીના વરસાદ ફક્ત એક દિવસમાં થાય તેવી શક્યતા છે. મિત્રો, તારીખ તમે લખી રાખજો. આજે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ વરસાદનું પ્રમાણ ગુજરાતમાં વધારે રહેશે. ત્યારબાદ અઠ્યાવીસ તારીખ બાદ એટલે કે ઓગણત્રીસ તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. એકદમથી વરસાદ બંધ નહીં થાય, પરંતુ અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તેના સિત્તેરથી એંસી ટકા વરસાદ ઓછો થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ બે સપ્ટેમ્બરથી ફરીથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, જે મધ્યપ્રદેશ તરફ આગળ વધશે અને તેની અસર ગુજરાતને જોવા મળશે. અને તારીખ બે ત્રણ સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે. આવનારા દિવસોમાં આ રાઉન્ડ કયા વિસ્તારોને વરસાદ આપશે તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે અત્યારે હાલની જે પરિસ્થિતિ છે તેની વાત કરીએ તો આજે ગુજરાતના કહી શકાય કે એંસીથી પંચ્યાસી ટકા વિસ્તારમાં રેડ એલર્ટ છે. ખાસ કરીને જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા ઉપરાંત અમરેલી, ભાવનગર સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં પણ મુન્દ્રા, અંજાર, ભચાઉ, ગાંધીધામ, માંડવી સહિત રાપર, નખત્રાણા સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિત ખાવડા અને ગીર સોમનાથ અને પોરબંદરમાં પણ વરસાદની શક્યતા છે. એટલે આવનારા અડતાલીસ કલાક ગુજરાત માટે ભારેથી અતિભારે વરસાદ ગણીને ચાલુ. આ જે વિસ્તારો તમને દર્શાવ્યા છે તે વિસ્તારો અડતાલીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. એટલે ગુજરાતના કહી શકાય કે એંસીથી પંચ્યાસી ટકા વિસ્તારમાં આજે મેઘતાંડવ થશે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે આવનારા દિવસોમાં વરાપનો રાઉન્ડ આવશે તો તારીખ ઓગણત્રીસ તારીખથી ધીમે ધીમે વરાપનો રાઉન્ડ આવશે, જે ગુજરાતના પચાસ ટકા વિસ્તારોમાં વરસાદ ઘટી જશે. એટલે મિત્રો, આગામી અડતાલીસ કલાક થોડું સાવચેત રહેજો. તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપી દેજો. મિત્રો, સાથે સાથે પવનનું પ્રમાણ વધારે રહેશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે રહેશે, વીજળી પડવાના પણ ચાન્સીસ વધી જશે. એટલે થોડા એલર્ટ રહેજો, સાવચેત રહેજો. પવનનું પ્રમાણ ચાલીસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. દરિયાઈ પટ્ટી વિસ્તાર, જેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારના લોકો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ભારે પવન અને ભારે વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે નુકસાન પણ થઈ શકે છે. હવે મિત્રો, જ્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય, ભયંકર વીજળી થતી હોય, ત્યારે આપણે અગાઉથી વારંવાર ચોમાસા દરમિયાન તમને અપીલ કરીએ છીએ કે ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. આ દામિની નામની એપ્લિકેશન સરકારી એપ્લિકેશન છે. વીજળી પડવાની હશે તેના સાતથી લઈને એકવીસ મિનિટ પહેલાં તમારા વિસ્તારમાં એલર્ટ આપી દેશે. તમારા વિસ્તારનું જે કેન્દ્ર બિંદુ છે તેનાથી લઈને વીસ કિલોમીટર અને વીસથી લઈને બીજા વીસ કિલોમીટર, એટલે તમારા મુખ્ય કેન્દ્રથી ચાલીસ કિલોમીટરના એરિયામાં ખતરનાક વીજળી થશે તો તમને એલર્ટ આપી દેશે, રેડ વોર્નિંગ આપી દેશે, જેથી તમે તમારો અને તમારા પશુઓ છે તેનો જીવ બચાવી શકીએ. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે નીચે કમેન્ટમાં વિસ્તારો સાથે જણાવજો, જેથી અન્ય પ્રજા પણ જાણી શકે. ઉપરાંત મિત્રો, સરકારી અધિકારીઓ પણ આપણી ચેનલો જોતા હોય છે, એ તમારા વિસ્તારમાં વરસાદ નથી પડ્યો તો પણ જણાવજો. તમારા વિસ્તારમાં ભયંકર નુકસાની થઈ હોય તો તમારો વિસ્તાર પણ જણાવજો, જેથી આવનારા સમયમાં નુકસાનીનું જે વળતર આપવામાં આવે છે તેના માટે આ એક વરદાનરૂપ સાબિત થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.